ભરૂચ જિલ્લામાં મુક્તરાજ દીનાનાથ ભટ્ટના ગામ આમોદ પાસે દોરા નામે ગામ આવેલું છે. આ દોરા ગામમાં સદ્ગુરુ કૃપાનંદ સ્વામીના યોગે જીજીભાઈ પટેલ, કાશીરામભાઈ બ્રાહ્મણ, નાગરદાસભાઈ પટેલ વગેરેને સત્સંગ થયેલો. જીજીભાઈ પટેલનું પ્રારબ્ધ જ કૃપાનંદ સ્વામીના વચને બદલાઈ ગયું હતું. જીજીભાઈ નાના બાળક હતા ત્યારે તેમના માતા પિતા મૃત્યુ પામતા અને કોઈ સગા કુટુંબીનો પણ સાથ ન હોવાથી અનાથ સ્થિતિના થઈ ગયા હતા. તેમને પોતાના ગામની પણ ખબર નહોતી. જ્યાં કોઈ ખાવા આપે ત્યાં રહેતા અને ઓટલો મળે ત્યાં સૂઈ રહેતા. અનાથ પરંતુ તરવરિયા બાળક જીજીભાઈ જ્યાં જાય ત્યાં ખૂબ ઉત્સાહથી જે સોંપે તે કામ કરવા લાગતા. આ અનાથ બાળક જીજીભાઈ આવી રીતે કોઈ ગામમાં હતા ત્યારે મહાસમર્થ અને વચનસિદ્ધ સંત એવા સદ્ગુરુ કૃપાનંદ સ્વામીનું સંત મંડળ એ ગામમાં આવ્યું હતું. તે ગામના આગેવાનોના કહેવાથી આ નાનો બાળક જીજીભાઈ સંતોની સેવામાં જોડાઈ ગયો. સંતો જે કહે તે નાની મોટી સેવાઓ ખૂબ જ ઉત્સાહથી કરવા લાગ્યો. નાના બાળકની આવી સેવા અને નિર્દોષતા જોઈને જીજીભાઈને કૃપાનંદ સ્વામીએ એક વખત "આવો જીજીભાઈ પટેલ" એવા સંબોધનથી સંબોધ્યા. આ સાંભળીને સંતોની પાસે બેઠેલા ગામના લોકો હસ્યા, કારણ કે એ સમયે અંગ્રેજ સરકારની હકુમત. ગામનો પટેલ હોય તે ગામનો રાજા ગણાતો, તેની સાહેબી રાજા જેવી રહેતી. આથી જ્યારે કૃપાનંદ સ્વામીએ અનાથ બાળક પટેલને જીજીભાઈને પટેલ કહ્યો એટલે સૌ લોકો હસ્યા ને કૃપાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, આ છોકરાને તો રહેવાના કે ખાવાના પણ ઠેકાણા નથી, આને તો સ્વામી આપ પટેલ કહો છો? આમ કહ્યું એટલે કૃપાનંદ સ્વામી કહે, અમારામાં રહીને સ્વામિનારાયણ ભગવાન બોલ્યા છે, માટે આ જીજીભાઈ જરૂર કોઈ ગામનો પટેલ થશે. સ્વામિનારાયણ ભગવાન અમારા વેણને જરૂર સત્ય કરશે. સમય જતાં અનાથ બાળક જીજીભાઈ માટે કૃપાનંદ સ્વામીના આશીર્વાદ સત્ય થયા. એ વખતે દોરા ગામના પટેલ દંપતીને કોઈ સંતાન ન હતું. તેમણે પોતાના કુળદેવીને પ્રસન્ન કરવા માટે યજ્ઞ કર્યો. પોતાના કુળદેવીના વ્રતને પ્રાર્થના કરી. તેમના કુળદેવીએ પ્રસન્ન થઈને પતિ પત્નીને એક જ સમયે સ્વપ્નમાં આવીને કહ્યું કે કોઈ નિશ્ચિત દિવસે ડમણીયું જોડીને ફલાણી દિશે જજો. દિવસ ઉગતા જે ગામ આવે ત્યાં પ્રથમ જે બાળક સામે મળે તેને પુત્ર તરીકે સ્વીકારીને તમારો વારસદાર કરી લેજો. તે બાળક તમને સુખી કરીને તમારા કુળનો ઉદ્ધાર કરશે. આમ સ્વપ્નમાં પતિ પત્ની બંનેને કહીને દેવી અદૃશ્ય થઈ ગયા. વળતે દિવસે સવારે જાગીને બંનેએ પરસ્પર વાત કરી. બંનેને જાણે તાદૃશ દર્શન થયા હોય તેમ દેવીએ સરખું જ કહ્યું હતું.
દોરા ગામના પટેલ અને તેમના પત્ની દેવી માતાએ કહેલ દિવસ અને દર્શાવેલ દિશામાં ડમણિયું જોડીને ગયા. દિવસ ઉગતા આ અનાથ બાળક જીજીભાઈ સામે મળ્યા. વેલડું ઊભું રાખીને બંનેએ તે બાળકને વાલથી તેડી લીધો અને પોતાનો વારસદાર કર્યો. આ પટેલના ઘરે જ જેને કૃપાનંદ સ્વામીએ પટેલ કહેલા તે જીજીભાઈ મોટા થઈને દોરા ગામના પટેલ બન્યા. જીજીભાઈ સદાય સ્વામિનારાયણ ભગવાનના સંતોના જોગમાં રહ્યા. આ પ્રદેશમાં જીજીભાઈએ ઘણા લોકોને સ્વામિનારાયણ ભગવાનમાં જોડ્યા. દોરા ગામ અને આજુબાજુના ઘણા મુસલમાનો પણ જીજીભાઈના સંગથી સત્સંગી થયા. સાચા સંતની સેવા અને એમના આશીર્વાદ નિષ્ફળ નથી જતા. એ ન્યાયે સદગુરુ કૃપાનંદ સ્વામીની સેવા કરનારા નાના બાળક જીજીભાઈની નિસ્વાર્થ સેવાથી શ્રી હરિએ એમનું પ્રારબ્ધ જ બદલી નાખ્યું. જીજીભાઈએ દોરા ગામમાં પોતાના ઘર બાજુમાં જ ખૂબ ભવ્ય શ્રી સ્વામિનારાયણ મંદિર બંધાવ્યું છે. હાલ તેમના વંશજો પણ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવના દ્રઢ આશ્રિત છે. અત્યારે તેમના વંશજો પણ ખૂબ સારા સત્સંગી છે. જીજીભાઈ પટેલના ચોથી પાંચમી પેઢીના વંશજ જશભાઈ પટેલનો પરિવાર પણ ખૂબ સારો સત્સંગ છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી ગ્રંથના પ્રકરણ એકસો પચીસ પ્રકરણની પાંચમી કડીમાં ચિંતવતા લખ્યું છે કે ભક્ત જીજીભાઈ ભગવાન, શેખ માવજી ભીખો નિદાન, એ આદિ હરિજન દેહ, વસે ગામ દોરા માહી તેહ. અસ્તુ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.